એટલે તમે આવો વાણી વિલાસને બકવાસ કરો છો, એ તમને પોતાને ગતાગમ નહીં પડતી કે આપણે શું કરી રહ્યા છીએ અને આનાથી પબ્લિકમાં તમારી ઇમેજ કેવી બની રહી છે? આવા તમારા બકવાસ અને વાણી વિલાસના કારણે જ 2022માં તમારી આ ભૂંડી દશા થઈ છે. અને આ બકવાસને વાણી વિલાસ બંધ નહીં કરો ને તો કદાચ એવું બનશે કે 2027માં એનાથી એ નીચે જતા રહેશો. અને આવો વાણી વિલાસ કરીને તું તારી કરી અને તમે ફક્ત ગુજરાતના નાયબ મુખ્યમંત્રીનું અપમાન નથી કરતા, તમે ગુજરાતની જનતાનું પણ અપમાન કરી રહ્યા છો. કેમ કે કોઈ પણ મુખ્યમંત્રી કે મંત્રી હોય ને ભાઈ, એ ગુજરાતની પ્રજાનો મંત્રી ને મુખ્યમંત્રી છે ને એનું અપમાન એટલે ગુજરાતની પ્રજાનું અપમાન છે. તમે યાદ રાખજો, તમારો આ વાણી વિલાસ અને ગુજરાતની પ્રજાનું અપમાન તમને 2027માં ક્યાંય ફેંકી દેશે. અને આવા વાણી વિલાસના કારણે જ તમે 30 વર્ષથી બહાર છો અને હજી જો આ વાણી વિલાસ બંધ નહીં કરો ને તો હજી બીજા 30 વર્ષ સુધી તમારો કોઈ મેળ નહીં પડે. અમને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, પણ તમે છાશવારે કોઈને પણ તું તારી કરો અને તમારી પાસે કોઈ નોલેજ જ ન હોય તો તમારી પાસેથી પ્રજા શું અપેક્ષા રાખવાની છે ભાઈ? અને એટલે તો તમને સત્તા સુધી પહોંચાડતી નથી. અને તોય તમારે ન એમાંથી કોઈ શીખ લો છો, ન ચિંતન કરો છો કે ભાઈ અમારી ભૂલો ક્યાં છે. બસ હવાર પડે ને જે મનમાં આવે બોલ બોલ કરવાનું. ન ચૂંટણી પ્રક્રિયાનું જ્ઞાન છે, ન મુખ્યમંત્રીના આબાદિત અધિકારનું જ્ઞાન છે, કે ન તમને આ બંધારણીય જ્ઞાન છે કે ભાઈ ચૂંટણી લડવા માટે કઈ કઈ લાયકાતની જરૂર પડે છે. શું દે દે કરો છો લ્યા? આવું કરી અને તમે તમારી બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છો. તમને ગમે કે ન ગમે, તમારી જાતને એક કલાક ઘરમાં રાખીને પૂછજો કે તમે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી માટે જે વાણી વિલાસને બકવાસ કરો છો એ કોઈ રીતે યોગ્ય છે ખરો? તમારી ભાષામાં વિવેક અને શાલીનતા લાવો, નહીતર આ એ જ બુદ્ધિજીવીઓનું ગુજરાત છે, એ જ ગાંધીને સરદારની ભૂમિ છે, જેણે તમને 30 વર્ષથી બહાર બેસાડ્યા છે ને બીજા 30 વર્ષ પણ હજી બહાર બેસાડશે. આશા રાખું છું કે આ બે ચાર લોકો એમની ભાષામાં શાલીનતા અને વિવેક લાવશે.